કરોડો દલિતોને આ પીડા ન ભોગવવી પડે એ માટે એમણે ત્યાં એક પ્રતિજ્ઞા લીધી હતી કે હું આ જે આ પીડા છે જાતિવાદીની, એમાંથી એમને મુક્ત કરાય. એટલે જે આ સંકલ્પ ભૂમિ છે ત્યાં 23 સપ્ટેમ્બરના રોજ ભારતના તમામ રાજ્યોમાંથી, રાજસ્થાન, મહારાષ્ટ્ર, કર્ણાટક, યુપી, બિહાર બધા રાજ્યોમાંથી જનમેદની ઉમટી પડે છે. અને આપણે તો ગુજરાતમાં છીએ, વડોદરા આપણું વધી વધીને 200-250 કિલોમીટર થાય, તો હજારો કિલોમીટર કાપી કાપીને માણસો આવી છે. તો આપણી એક કર્તવ્ય છે, આપણી એક કર્તવ્ય ભાવના હોવી જોઈએ કે જે સંકલ્પ ભૂમિના જે 23 સપ્ટેમ્બરે બાબા સાહેબે જે પ્રતિજ્ઞા લીધી હતી કે હું આ મારા કરોડો દલિતોને જે મેં વેદના ભોગવી છે એ વેદના ન થાય, એવી પીડા એ લોકો ન ભોગવે એ માટે એમણે જે સંકલ્પ કર્યો હતો, એવી જ રીતે મારે, તમારે અને સમાજના તમામ લોકોને એક સંકલ્પ લેવો જોઈએ. વડોદરા ખાતે 23 સપ્ટેમ્બરના રોજ કરોડો આપણી સમાજના લોકો ભેગા થાય અને દર વર્ષે એક સંકલ્પ લઈશ. મેં પણ એક સંકલ્પ લીધો હતો કે હું કોઈ દિવસ માવા નહીં ખાઉં, બીડી નહીં પીઉં. એ હું જ્યારે શરૂઆતમાં ગયો હતો ત્યારે, આજથી 2017માં ગયો હતો ત્યારે મેં પણ સંકલ્પ લીધો હતો.